ચાલો, ફાઇનલી અહીંથી રજા લઈ છીએ અમે.
હવે આવી ગયા છે નાસ્તો કરવા, આલુ પરોઠું ને ચાય. બ્રેડ ટોસ્ટ ખાવું છે તમારે?
પી લે જલ્દી યાર,
ના ના, મારે વાર છે, વાર છે. તમે પ્લીઝ એન્જોય your T. બે ઘૂંટડા પીવી હોય એમાં હું અલગથી ચા મંગાવી મારી. આલુ કા પરાઠા ખાઓગે આપ?
નહીં, તમે ચાલુ કરો. સવાર સવારમાં રસ્તામાં અમે નાસ્તો કરવા ઊભા હતા કેફે આઈડિયલ. ટેક્સી અહીંયા ઊભી રાખીને. હવે સુખ સાગર બંધ હતું એટલે પછી ફરજિયાત અહીંયા આવવું પડ્યું.
इसमें लेने का नाम क्या है?
હમ ઇન્ડિગો, ઇન્ડિગો.
इंडिगो है ना?
હમ આ ગયા. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના દસ. એરપોર્ટે થોડાક વહેલા આવી ગયા છે, કેમ કે ચેકઆઉટ અમારું વહેલું થઈ ગયું હતું. અમે રસ્તામાં નાસ્તો કર્યો, છતાંય ભૂખ લાગી ગઈ છે. ગોપાલ ખુલી ગયા છે
રસ્તામાં નો ભાઈ, તમને તો ખબર જ છે હવે. ઠીક હતું હવે.
એટલે હવે કટક બટક ચાલુ કર્યું છે.
કઈ હે નહીં આમ, આમ જો આ ખાલી.
ખાલી ખાલી ખાલી, થોડું થોડું છે બધા એમાં. કઈ વાંધો, એમાં પેટ ભરાઈ જશે દીકુ. હમ આજ તો અમારો એરપોર્ટ જ દિવસ વયો જવાનો છે.
વહેલા આવી ગયા, અમારું ચેકઆઉટ વહેલું હતું. ક્યાં જવું એના કરતા બેટર સામાન સાથે અહીંયા આવું.
મીનાબેનને કાલ મળીને એવી વાતો કરી છે હેલ્ધી કે હવે હું ખાવા પીવામાં ધ્યાન રાખવાની છું, છવ્વીસ બે હજાર છવ્વીસમાં તો હું આમ કરવાની છું.
મેં બહુ પહેલાથી કહી દીધું એટલે તમે આ કહેવાની જરૂર નહોતી, મારે સિક્રેટ રાખવાનું હતું, તમે જાહેર કરાવી દીધું મારી આ તો.
કાંઈ વાંધો નહીં, મોટિવેશનલ કોઈને મોટિવેટ કોઈ મોટિવેટ થઈ શકશે તને જોઈને. ઓ my God.
હજી મોટિવેટ ક્યાં થયા પેકેટ હાથમાં હોય.
એટલે તને હું એમ કહું, તું એવું કરી કરીને બતાવીશ ને તો બીજા કોઈક દિવસ કોઈક તારો વીડિયો ખોલીને આમ સીન લઈને બતાવશે કે જો બાલાજી આવી રીતના ખાતા હતા, જેમ ફાવે જે તે ઉલાડતા હતા, તોય જો કેવું ઉતાર્યું.
હા હા, બે હજાર છવ્વીસ.
વાહ. ગ્લાસની ઓર પર છે એટલે તમને સરખું નહીં દેખાય. મેડમે એક ઝોમેટોમાંથી ઓર્ડર કર્યો છે અને બધા એને ગોટે ચડાવ્યા છે. ત્યાં ઊભી છે બારે.
એરપોર્ટની અંદર વડાપાવ મંગાવ્યો, પણ આમાં કઈ છે જ નહીં.
એ આમાં
લાવો.
પાર્લેમાની શોપ છે, હારું. Thanks to delivery boy, thanks to Zomato delivery boy.
બોલો.
મને એરપોર્ટમાં મળતું નહોતું, ક્યારેય આવ્યા નહોતા, કયો ગેટ ડિપાર્ચરનો, અરાઇવલનો. મેં ટર્મિનલ કીધું, ગેટ નંબર કીધું, તો બિચારા બે ત્રણ વાર આખું ગોળ ફરીને મેં છેલ્લે કેન્સલ કરવાની હતી ઓર્ડર. મેં એમને ફોન મૂકી દીધો ખીચામાં, મેં મારે મોડું થાય છે. પછી પહોંચી ગયા ને પછી એને કીધું હું આ ગેટ ઊભો છું. ચાલીને આવ્યા અંદર, બાઇક નહોતા લઈ આવવા દેતા ને ટુ વ્હીલર એટલે.
હમ
thank you તો અમને બહારથી એટલું ટેસ્ટી વડાપાઉં અહીં પહોંચાડી ગયા અંદર.
ફાઇનલી ફ્લાઇટ દસ મિનિટ લેટ છે, ખાલી પંદર મિનિટ. અને મુંબઈથી બેક ટુ હોમ રાજકોટ જઈ રહ્યા છીએ. આમાં જો ચાર્જિંગ થઈ ગઈ. અમે ક્યાં છીએ?
આગળ વધે બતાવે જો પંદર પચાસ બતાવે. અહીંયા જોઈ લો કેટલા થયા છે, ફિફ્ટી ચાર વાગી ગયા એક્ઝેક્ટ. આમાં બધા ઝૂંપડી ગઈ છે, નથી હોય પડી, અહીંયા જ છે હજી.
ચાર ને વીસે તો ત્યાં ઉતાર દેવાના હતા.
હવે નો થાય ચાર ને વીસ.
ફાઇનલી રાજકોટ.
આવો આવો, રાહ જોઈએ તમારી.
હમ
આવી ગયા
બાપુજી, હું મુંબઈ આવ્યું, મુંબઈ.
પધારો પધારો પધારો.
બાબુજી, આખું મુંબઈ પૈડા નાખીને લઈ આવ્યા, આખું મુંબઈ લઈ આવ્યા અમે પૈડા નાખી.
Welcome back to home, sweet home.
લે, બ્લોગ જ ચાલુ છે.
હમ સાડા છ વાગ્યા. શું છે?
બસ, આજ તો મેં ઘરે પ્રોગ્રામ કર્યો તો તી.
તો
ચાર વાગે હુતા જમી.
ઓહો હો.
એને આ તો હુતા જ નહીં હોય.
ઓહો.
ગોયણી જમાઈ. આજ છેલ્લો દિવસ હતો ને અન્નપૂર્ણા, હા, અન્નપૂર્ણા માનો
અહીંયા? ઓહો, વાહ,
હું મને ફોન કરતો હતો પણ મારે તને કેમ કહું, હવાના પરમાં બપોરે પ્રોગ્રામ પરા પતાવી લીધો બધો.
છેલ્લો દિવસ છે.
સરસ
ભજીયા, લાડવા, પૂરી, શાક, એમ હોય કઈ.
દાળ ભાત શાક.
વાહ વાહ.
સરસ. લ્યો, પછી અત્યારે ભજીયા ભજીયા કઈ છે કે નહીં હવે?
તમે કયો એમાં એટલે તો
વધ્યું છે કઈ?
બધું છે.
ફ્રેશ બનાવી દેવું તમને.
હમ
વધેલો માલ હું
પૂરી ને બધી બનાવી ચાર.
ખીર ને પૂરી હોય ને ગોયણી.
હમ આવ્યું હોય ગુજરાતીનું રેસ્ટોરન્ટ હતું, એટલે અમને પેલા ઈચ્છા નહોતી પાઉંભાજી આને ખાવાનું બહુ મન હતું, તો બપોરે એવી થઈ ગયું.
ઊભી
દેરાણી જેઠાણી અઠવાડિયે ભેગા થયા અમે.
હમ
બા માટે લીધી, બા ને પેલા દીધી બાની સાડી.
વાહ, બાને તો સારી વારી છે.
બાની સાડી વાળી છે.
રોજ રોજ નવી નવી પહેરો.
આ ભાભીની કુર્તી.
બોલો. મારું નથી
જેન્ટ્સ માટે કાંઈ નથી આવી શક્યું, લેડીઝ માટે જ ખરીદી કરી છે અમે.
મેં કીધું મારા માટે એક કુર્તી લીધી હશે.
જેન્ટ્સ
નથી હતી જ નહીં જેન્ટ્સ નું કાંઈ એવું સારું હતું. આ દીદીનું છે.
મારું કાંઈ નથી લીધું હવે કઈ.
તમારા શૂઝ લઈ આવું.
આ શૂઝ લીધા.
આ દીદીનું છે, દીદી કુર્તી તો એ માપનું છે, જરાક ફિટિંગ કરાવવું પડે તો.
એને માપનું માપનું
નાનું તો નહીં થાય, મોટું થશે લાગે છે.
સરસ છે, પણ તારે આવો આગ્રહ ન રખાય ને, તું તો નાની છો.
ના, એવું કાંઈ ન હોય. અમે બજારમાં ગયા હતા ત્યાં બધું લેડીઝ નું જ હતું ભુવનેશ્વરમાં.
એને બહુ મસ્ત કલર, બહુ મસ્ત ગઈ છે, ડિઝાઇન સરસ છે.
સરસ છે.
પણ એને મોટું થશે હો.
ખોલીને જોવું જો એ
બે સાસુ વહુ નામ જોયું તે આમ થી આમ.
હમ તમને થઈ જાય કા?
તમારી મારી બેયની વ્હાઈટ કુર્તી,
તમને થઈ જાય ને?
તારી વાઈફ છે ને.
મારી એ વ્હાઈટ હે, મારી વ્હાઈટ બ્લુ હે,
હમ.
તમારી વ્હાઈટ પિંક હે. ત્યાં બધી વ્હાઈટ જ વેચે ઓલા ફેરિયા લઈને બધી વ્હાઈટ. મેં કલરફુલ નહીં તો કે નહીં, મોસ્ટ ઓફ વ્હાઈટ જ રાખીએ અમે. એટલે અમે બે હારે પહેરશું.
સરસ છે. મેચિંગ કરશું કા?
હા, જો અમારા બેન કુર્તી
એ કહેતી હતી કે ભાભી ક્યાં આવું પહેરે, કે ડ્રેસ લેવો છે.
મેં
મેં કીધું લે તો પહેરશે.
થઈ જાય ને, થઈ જાય.
ના પહેરીશ. થઈ
મેં કીધું, મેં કદાચ ભાભી આ પેટર્ન ન પહેરે તો મેં કહી દીધું તો ના ના તું લે ને પહેર છે.
ના ના, તું પ્રેમથી લઈ આવી ને એટલે પહેરીશ, ટ્રાય કરીશ.
એ ભાભી બન્યા મોડર્ન. હા,
દેરાણી લાડ લડાવે તો લડીએ જ ને કા?
હવે સેલિબ્રિટી થઈ ગઈ ભાઈ, હવે બધું પહેરશે ભાઈ, બધુંય બધુંય.
બધુંય બધુંય.
સરસ છે.
માપે માપ થઈ ગયું.
હમ. બાની સાડી સરસ છે.
હવે હજી એક વસ્તુ ઓલી લેતી આવું ભાઈ.
એટલે બાપુજી એમ કેતા હતા આખું મુંબઈ આવ્યું એમ.
આમાં આખું કહેવાય ભાભી કાંઈ.
કલર.
કલર સરસ છે. ઓલી નીચેની.
વધારે સરસ છે બા.
ઈ કોફી આનંદ ને ગમતી હતી કે આવો કલર બા પાસે નથી, આપણે લોઈ.
કલર કરતા એમાં ડિઝાઇન.
ડિઝાઇન
હતી ફોર્સ લીધું.
હા, ડિઝાઇન નવી જ છે.
હમ પર્સે સરસ છે.
શૂઝ તો હવે બ્લોગમાં જોયા હોય એ લોકોએ.
પર્સે જોયું હોય, પર્સે જોઈ લીધું ભાઈ.
આ લોકો બાએ બાબુજીને જોયા ને
હવે
હા, પર્સે હમણાં જોઈ લીધું.
પર્સે હમણાં જ જોયું.
પર્સે
આનંદે શૂઝ લીધા,
એને ક્યાં ગયા બૂટ?
મસ્ત છે પર્સ.
બૂટ છે જ નહીં એને તો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. પપ્પા, ઓલું છસો રૂપિયામાં આમાં બ્લીચ કરી દે ને, એ લોકોએ કરાવ્યું ને.
હા, એ માથેની દાઢી,
આ આ એ માથે દાઢી કરાવી ને ઈ
માથેની દાઢી
બાપુજી
ઈ ફ્રીમાં કરી દીધું એમ.
એ ફ્રીમાં કરી દીધું.
ઓલું છે ને, આપણે દૂરદર્શન જોયું હતું.
ફ્રીમાં કરી દીધું.
આ તમે નજીકથી દર્શન કરી લ્યો.
હા, જોઈ.
હો, આમ આમ તમને આમ બતાવું. હું તું ન્યા બતાવતો ને લોકમાં, અહીંયા અમારે ચાલુ હોય ઘરે, સમજે?
હમ હા,
એટલે
મસ્ત છે પર્સ.
પૈસાની દઈ નાખી.
હમ
એટલે ઈ નજીકથી જોઈ લે ને છસો.
કોના હાટું પર્સ લે? કેના હાટું?
સરસ છે પર્સ.
જોયું મેં.
હમણાં ગઈકાલે છેલ્લે દિવસે કાલે લીધું.
ત્યારે આ આવો નથી ને કલર અલગ.
બેટા, પર્સ નો લઈ આવે તો સારું. આ કેટલા પર્સ છે મારે તો.
ના ના, આ પટ્ટા વાળું હોય ને તેમાં મોટો પટ્ટો હોય ને એ સારું, આમ કરીને આમ સીધે સીધો. અને ઓલું પટ્ટા
ગળામાં ટીંગાડી દેવાય ને, આ કાઢ્યું ને આ મૂક્યું.
અને પટ્ટા વગરનું હોય ને સીધે સીધું છૂટું. બે ઉપયોગ હોય પર્સના.
સરસ છે મટીરિયલ.
કુર્તી પેન્ટ અને ચુન્નીમાં છે ને બધી નાની જ સાઈઝ, આપણી સાઈઝ નહીં, આપણી ખાલી કુર્તી વાળા ફેરિયા.
આપણે લાંબુ થશે દીપા.
તો થોડુંક ફિટિંગ કરાવી શકાય બા.
નાની બેબી હાટું લ્યો ને એવું લેવું પડે એને.
લોંગ કુર્તી છે બા, ગોઠણ ગોઠણ લગી એને આવશે.
લોંગ છે, લોંગ છે.
ઠીક, હા.
સરસ મટીરિયલ ને સરસ છે.
ફેશન નીકળી છે ને હવે તો.
હવે ઓલી રાજકોટની અને હલવાની મીઠાઈ તો લેતી આવ.
આવી આવી એમ. હા, ઈ તો થઈ ગઈ.
પછી ઓલી એની જ હલવાની બીજી મીઠાઈ હતી. બાપુજીને લુંગી તો ન લે આવી, તું આ તો લે.
બાપુજીની લુંગી રહી ગઈ.
એના આટલું સરપ્રાઈઝ છે.
મસ્ત છે કલર ડિઝાઇન.
સરસ.
પપ્પા, ફોનું મૂકવું થયું ને તમારા માટે રાડો લઈ આવ્યો.
તમારા આટલું સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ છે તમારા હાટુ.
અત્યારે બ્લોકમાં નથી આવી.
હા, એ અત્યારે કાંઈ નહીં, પછી.
પછી
રાડો રાડો આમ કરીને આમ પહેરીને બતાવો તમારે આમ.
કિસી કો પતા નહીં ચલેગા.
આ બાપુજીનો માલ,
હા,
હા, લે.
મુંબઈનો હલવો. અને આ એની સ્પેશિયલ વેરાયટી ઓલી કઈ હતી આમ, હું ભૂલી ગઈ નામ.
એ કંઈક હતી, ભૂલાઈ ગયું મને.
મોહન ને મીઠાઈ હવે.
મોહનનો હલવો અને એની મીઠાઈ ઓલી છે ને એ બહુ મસ્ત છે, અલગ જ છે,
મોહનનો હલવો.
આઈ
એ અહીંયા ન મળે.
મેં આ ઓલું આપણે કામદારમાંથી ઓલી સ્વીટ્સ ઓલા વાગી ગયા હતા ને એની આવી.
હમ
એની ઘણી જગ્યાએ બ્રાન્ચો છે. બાકી હવે આનો ડુપ્લિકેટ તો સ્ટેશન ઉપર મળે જ બધે. બધે સ્ટેશન ઉપર ડુપ્લિકેટ મળે છે.
આ તો અમે ઓરિજિનલ બજારમાં એ દુકાન છે ત્યાંથી લઈ આવ્યા.
એની દુકાનથી લે ને તો જ.
હા, ખરી.
બોરીવલીમાં એમની દુકાન છે અને આ અમે જ્યાં હતા ને ત્યાં એની મેઇન ત્રણ બ્રાન્ચ છે.
આ થઈ મોહનલાલ એસ મીઠાઈવાલાની વાત. હવે તમે જે બનાવી ને એ આપણી એને ચખાડ બે સ્વીટ.
અમે તમારે બે હાટું એક એક સ્વીટ બનાવી છે.
એમ
તો પછી હા, પછી તમે નક્કી કરજો કે મોહનલાલ એસ મીઠાઈવાલાની સ્વીટ હારી કે સાતાસની સ્વીટ હારી એમ.
હા, એક ભાઈ હાટું ને એક તારા માટે.
એમ હોય કઈ ભાઈ? જો તું ચાખ પછી કે.
ટેસ્ટિંગ કરો તમે કેવું બન્યું છે તમારા છે.
હમ
અને આખે આખું દાંતે તોડ.
બા તમે
એને પેલા ખાધું હોત તો ચા મોડી લાગે, એટલે પછી જ ખવાય.
ચા મોડી લાગે. આમ તો તમારી ચા થોડીક મોડી જ થાય.
મસ્ત થયું.
બરાબર છે.
હમ.
ચાલો, આપણું ફેવરેટ જમવાનું છે બટાટાનું શાક, ભાખરી, ભાઈ લેવા વણેલા ગાંઠિયા અને મારા ફેવરેટ બપોરે ભજીયા કર્યા હતા તો એ પડ્યા છે, એ થોડાક ખાઈશ. ગાંઠિયા સાથે જો આટલી જાતના સંભારા છે. પછી આ મુંબઈની મીઠાઈ, મીઠાઈનું નામ ભૂલાઈ ગયું, ત્યાં મસ્ત મળે છે આ મોહનલાલમાં. અને આ છે હલવો, હલવો હલવો.
હા,
હમ
મીઠો બહુ છે.
તમે જ મંગાવ્યો હોય.
મેં મગે પણ આ જાડો છે.
ઈ સેન્ડવિચ આવી ગયો છે, સેન્ડવિચ.
એમાં નવ
પાત્રા મેં નહોતું, ઓલા પાત્રા ખાલી હોય એવા હલવો.
આઈસ
હમ આઈસ હલવો.
આ તો
આ સેન્ડવિચ હલવો, આપણે સેન્ડવિચ હલવો ઘરમાં લીધો હતો ને.
છે.
બાબુજી નો કમેન્ટ.
બાપુજી બાપુજી કંઈક તો કયો.
એવી કમેન્ટ કરશો તમે કુર્તી નહીં પહેરો બીજી વાર.
હે
મસ્ત હો.
તને જો
લાગે ને
ભાઈ ભાઈ
આ ભાભીની અમારી હવે ઉપર પહેરી છે એટલે થોડીક એવું લાગતું.
અરે આ ગાઉન પહેરીને ક્યાં નીકળ્યા બે?
નાઇટ ડ્રેસ
રાત પડી ગઈ ને તો ગાઉન જ પહેરવાનું હોય, દસ તો વાગ્યા.
ગાઉન જ પહેરવાનું હોય કા?
રેમ્પ વોક કરો.
સરસ લાગે.
લાગે ને?
ઉપર પહેર્યું છે ને એટલે જાડા લાગે.
હા, ઉપર પહેર્યું
ઓમ બે પતલા છે બહુ.
બે બે દુબળી છે, બે દુબળી છે બા.
બે. તમે બે છો ને પતલા એટલે જ અમે પતલા છીએ બે કા?
બરાબર છે.
પણ ટૂંકમાં ટીચકી મારી દે ને એટલે કામ કરે.
હાલો હાલો હાલો, આમ
ટીચકી મારી દે એટલે પૂરું.
આ બાજુ બદલાવા તો જવાનું છે નહીં.
બા બા પાછું ઉપરાણું તાણે છે કે બે કે લુગડા માથે પહેર્યા છે ને એટલે જરાક લાગે છે ઈ કે.
બા તો આ તો ઉપર જ પહેર્યું છે એટલે જ એવું લાગે છે.
બાપુજી, કોક તો અમને સમજે છે, કોક તો અમારું
એમ
બા કેટલું ઉપરાણું તાણે છે.
કે છે કા?
નીકળા બદલાવા જાય ને છૂટ છે ને પાછું.
ફેરિયો ગોતવા જવાનો બજારમાં પાછો.
ફેર્યો તો કોની પાસે બદલાવા જાય?
ફોન નંબર છે ને, ફોન નંબર છે ને એની પાસે.
તો જગ્યા તો ખબર હોય ને ક્યાં ઊભો રે.
ફોન નંબર
ફોન બધું હોય આપણી પાસે બાપુજી.
રિયાનું કામ પાકું હોય.
બરાબર લાગી છે ને અમે બે?
બહુ સરસ.
બહુ સરસ.
કેમ બા જોટો?
હવે અમે બધાય વ્હાઈટ પહેરશું. દીદી આગળ છે, અમારી બે પાસે છે, અમે ત્રણેય હવે મેચિંગ કરશું એક દિવસ.
મેચિંગ કરીને જાશે.
અમને વ્હાઈટ નો પહેરાવતા ભેગા થઈને.
તમે લોકો તમારે પિંક પહેરવાનું ભાઈ, આનંદ બ્લુ પહેરશે.
આનું મેચિંગ કરવાનું તમારે.
બાપુજી આગળ તો
એ ફોને પડી ગયો.
ફોન પડી ગયો.
બાપુજી આગળ તો છે જ ક્રીમ જેવો શર્ટ.
આ એ વાત થઈ ગઈ કે ફોન પડી ગયો હેઠો. બસ ઈ કે
ફોન ફોન ને સગમો લાગી ગયો.
ધ્રુજી ગયો ફોન,
કલર અમે પહેરો તો સગમો લાગી.
કલર
એવું નથી, ફોને તમારાથી થાયકો હવે
ધ્રુજી ગયો.
કાંઈ વાંધો નહીં, હાલો તમે વયા જાય અંદર.
ધ્રુજવા માંડ્યો ફોને હવે.
ધ્રુજવા માંડ્યો. ના ના, એમ કરતા આપણે જ વયા જઈએ કા.
હું છે?
દેરાણી જેઠાણી જઉં છું. એક હરખા કપડા હવે લેવા માંડ્યા.
છે નથી આઈડેન્ટિટી મને છે વધારે છે.
હમ.
સાઈઝ બે ની હરખી થઈ ગઈ.
મને પેલા
<laughs>
અસ્તર વાળો તો તૂટી.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.